ગુજરાતની 26 બેઠકો પર ભાજપ દ્વારા શરૂ કરાઈ સેન્સ પ્રક્રિયા. કચ્છમાં પણ હાથ ધરાઈ સેન્સ પ્રક્રિયા. ત્રણ નિરીક્ષકો પ્રદેશ ઉપાધ્યક્ષ મહેન્દ્રસિંહ સરવૈયા, અમદાવાદના પૂર્વ મેયર બીજલબેન પટેલ તેમજ પૂર્વ ધારાસભ્ય રમણભાઈ પટેલની ઉપસ્થિતિમાં હાથ ધરાઈ છે સેન્સ પ્રક્રિયા. લોકસભાની ચૂંટણીને લઈ રાજકીય પક્ષો દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. એક તરફ બેઠકોનો ધમધમાટ ચાલી રહ્યો છે, તો બીજી તરફ ગુજરાતની 26 બેઠકો પર ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયાનો પ્રારંભ કરી દેવાયું છે. જેમાં ભુજ જૂના ભાજપ કાર્યાલય, લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે ત્રણ નિરીક્ષકોની ઉપસ્થિતિમાં સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી. વડાપ્રધાન મોદીના ગુજરાત પ્રવાસનો અંત આવતાની સાથે જ ભાજપે હાથ ધરી છે સેન્સ પ્રક્રિયા, જે દરેક શહેર અને જિલ્લાને 2 દિવસમાં સેન્સ પ્રક્રિયા પૂર્ણ કરવા સૂચન કરાયું છે. ત્રણ ત્રણ નિરીક્ષકોની નિમણૂક સાથે કચ્છ, મોરબી લોકસભા માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી. આ પ્રક્રિયા સતત 2 દિવસ ચાલશે અને પછી 28 ફેબ્રુઆરીએ ગાંધીનગરમાં રાજ્યના સંસદીય બોર્ડની બેઠક યોજાશે. જિલ્લા ભાજપના આગેવાનો, હોદ્દેદારો, સાંસદ શ્રી વિનોદ ચાવડા વગેરેની ઉપસ્થિતિમાં હાથ ધરાઈ હતી સેન્સ પ્રક્રિયા.
સમગ્ર ગુજરાત પ્રદેશ દ્વારા ગુજરાતની લોકસભાની 26 બેઠકોની સેન્સની પ્રક્રિયા આજે અને કાલ બપોર સુધી ચાલવાની છે. ત્યારે કચ્છ જિલ્લાની વાત કરીએ તો આજે કચ્છના કાર્યાલય ખાતે અમારા ત્રણ નિરીક્ષકો, પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી મહેન્દ્રસિંહ સરવૈયા, અમદાવાદના પૂર્વ મેયર બીજલબેન પટેલ અને પૂર્વ ધારાસભ્ય આદરણીય શ્રી રમણભાઈ પટેલ, એની ઉપસ્થિતિમાં અત્યારે કાર્યકર્તાઓ પોતાની સેન્સ દઈ રહ્યા છે. અપેક્ષિત જે કાર્યકર્તાઓ છે એની પણ સેન્સ લેવાની છે અને કોઈ દાવેદાર હોય, અપેક્ષિત ન હોય અને દાવેદારી કરવા માંગતા હોય તો એને પણ સાંભળવામાં આવશે. ત્યારબાદ અહીં અમારી કોર સમિતિની એક બેઠક થશે અને કાલે ત્યાં ગાંધીનગર ખાતે સંકલન બેઠક રહેશે અને ત્યારબાદ જે આવેલા નામો છે એ પાર્લામેન્ટરી બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ જે નિર્ણય થાય એ કેન્દ્રમાં મોકલશે અને ત્યાંથી એ નિર્ણય કરવામાં આવશે.
અત્યાર સુધીમાં સાહેબ, કેટલા લોકોએ પોતાની દાવેદારી કરી એવું કંઈ સામે આવ્યું છે?
સ્વાભાવિક રીતે ઉપર સેન્સ પ્રક્રિયા ચાલુ છે ત્યારે સ્વાભાવિક રીતે નિરીક્ષકો અપેક્ષિત હોય એ આ સેન્સ પ્રક્રિયા પૂરી થઈ જાય પછી જ્યારે અમારી કોર સમિતિ બેસશે ત્યારે કેટલા દાવેદારો છે એના નામ બહાર આવશે.
આજે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ દ્વારા જે ત્રણ નિરીક્ષકો આજે કચ્છ લોકસભાના સેન્સ લેવા માટે પધાર્યા છે, ત્યારે એમાં ત્રણેયમાં મહેન્દ્રસિંહ સરવૈયા અમારા પ્રદેશના ઉપાધ્યક્ષ, બેન શ્રી બીજલબેન પટેલ પૂર્વ મેયર અમદાવાદ અને રમણભાઈ પટેલ પૂર્વ ધારાસભ્ય, આ ત્રણ મહાનુભાવો આજે અત્યારે આવ્યા છે. સેન્સની પ્રક્રિયા ચાલુ છે. પ્રદેશની સૂચના મુજબ જે અમારા મંડળના પ્રમુખશ્રીઓ, જિલ્લાના હોદ્દેદારશ્રીઓ અને અમારા સંગઠનના મોરચાના મહામંત્રીશ્રીઓ, એ આખી અમારી ઉપરના પ્રદેશના આગેવાનો એ પોતાનો મત ત્યાં વ્યક્ત કરશે અને જેને પોતાને ટિકિટની માંગણી કરવાની છે, પોતાની વાત મૂકવાની છે, એ પણ પોતાની વાત મૂકશે. કુલ મળીને આજે આ સેન્સની પ્રક્રિયા અહીંયા ચાલી રહી છે. દાવેદારો ઉપરાંત અમારા મંડળના એટલે અમારા તાલુકાના પ્રમુખશ્રીઓ, અમારા જિલ્લા પંચાયતના બધા જ સદસ્યશ્રીઓ, મોરચાના પ્રમુખ અને મહામંત્રીશ્રીઓ, અમારા જિલ્લાના સૌ હોદ્દેદારશ્રીઓ, એટલે કુલ મળીને 120 કરતાં ઉપર અમારી આ પ્રકારના સંગઠનના લોકો અને ચૂંટાયેલા લોકો બંને મળીને અહીંયા પોતાનું મત આપશે.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક નંબર 9712677735, 9979326441.